નમસ્તે, હું ડૉક્ટર શ્વેતા એન વાલા, કન્સલ્ટન્ટ ગાયનેકોલોજિસ્ટ અને I V F specialist, R N Vala hospital, Kodinar. તાલાળામાં એક સફળ કેમ્પ કર્યા બાદ હવે અમે આજે ગીર ગઢડામાં કેમ્પ કરી રહ્યા છે અને તાલાળામાં એક ખૂબ સરસ રિસ્પોન્સ મળ્યો અને ઘણા દર્દીઓએ સારવાર લીધી. એના પછી અમે ગીર ગઢડા કેમ્પ કરી અને મેક્સિમમ દર્દીઓને લાભ આપવાની ઈચ્છા ધરાવીએ છીએ અને જે પણ અ, આવા કપલ્સ હોય, ઇન્ફર્ટિલિટીને લાગતી જે પણ સમસ્યાઓ હોય, એ દર્દીઓને ઓલવેઝ they are welcome કે કોડીનાર આવી અને અમારી મુલાકાત લે અને અમારી સંસ્થા તરફથી આ જે પણ પુણ્યનું કામ થઈ રહ્યું છે એમાં તમે સાથી બનો.
રાનાવાળા હોસ્પિટલના ચેરમેન. આજે ગીરગઢડા મુકામે અ, જલારામવાડીની અંદર આપણે આઈવીએફનું કેમ્પ રાનાવાડા હોસ્પિટલ તરફથી અ, રાખેલું છે અને આજુબાજુના બધા ગામડાઓ અને આજુબાજુની જે ગરીબ જનતા છે તેને અત્યારે ઉનાની અંદર આઈવીએફની અંદર જે મોટા પ્રમાણમાં પૈસાઓ લઈ અને દર્દીઓને જે સારવાર આપે છે, તો અમે આ એમ કેમ્પનું આયોજન એટલા માટે કર્યું છે કે નાના માણસોને ઓછા ખર્ચે ફાયદો થાય અને આઈવીએફના ની અંદર જે લૂંટ, એ બે લૂંટ હલાવે છે આજુબાજુવાળા, એ બંધ થાય અને ગરીબ લોકોને લાભ મળે એના માટેનું એક એક સરસ મજાનું આયોજન કરેલું છે. અને એની અંદર બીજા ગાયનિક માટેના બીજા રોગો માટેનું પણ અ, એમાં અમે અ, આયોજન કરેલ છે. એની અંદર પણ બધા દર્દીઓએ લાભ લીધો છે અને અવારનવાર અમે રાનાવાડા તરફથી આવા કેમ્પો કરતા રહીશું અને બધાને સારો લાભ મળે, સમજ્યા, તો બધા દર્દીઓ આવી અને એમનો લાભ લે.
નમસ્કાર, હું ગીરગઢડામાં સામાજિક કાર્ય તરીકે કામ કરું છું. ગીરગઢડામાં રાનાવાળા ટ્રસ્ટ કોડીનાર દ્વારા જે આઈવીએફ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે જલારામવાડીમાં, તેનો અહીંના આજુબાજુના ગામ અને ગીરગઢડા ગામે બહોળો લાભ લીધો છે. રાનાવાળા ટ્રસ્ટ તરફથી આ જે સારો એવો કેમ્પનું આયોજન કર્યું છે અને આવો કેમ્પ હર વખતે કરતા રહે અને રાનાવાળા ટ્રસ્ટે જે પણ આપણા તાલુકા, બંને તાલુકામાં જે કંઈ સારા કાર્ય કર્યા છે, નાના લોકોને પણ આનો ઘણો બધો ફાયદો છે અને આવા જ કાર્ય કરતા રહે તેવી આપણે એ લોકો પાસે આશા અપેક્ષા રાખશું.